પિયુષભાઈ, તમને શું લાગે, ચૈતરભાઈ એવું તો કયો ગુનો કર્યો છે?
એમાં ચિરાગભાઈ, એવું છે કે ચૈતરભાઈનો ગુનો ફક્ત એટલો જ છે કે ભાજપ અને કોંગ્રેસના નેતાઓએ જે ભેગા મળી અને જે મનરેગા કૌભાંડ, જે ગરીબ, જે એકદમ પછાત વર્ગના લોકો છે, જે લોકોની રોજીરોટી છે, એ રોજીરોટી પણ આ લોકોએ કૌભાંડ કરી અને 2500 કરોડનું જે કૌભાંડ કર્યું ને એ ચૈતરભાઈએ બહાર કાઢ્યું અને એનાથી આજે મંત્રીઓના પુત્રોને મજબૂરીમાં આ લોકોએ જેલમાં નાખવા પડ્યા. ત્યારે એ લોકોને બહાર કાઢવા માટે ચૈતરભાઈને અંદર કરવા ખૂબ જરૂરી હતા એ લોકો માટે, એટલે જ ચૈતરભાઈને ષડયંત્ર કરી અને આજે ચૈતરભાઈને અંદર મૂકેલા છે. તમે જુઓ કે આજે 1.5 મહિના જેટલો સમય થઈ ગયો, આજ દિન સુધી જે ઘટના બની એ ઘટનાના સીસીટીવી ફૂટેજ આજે પણ આ લોકો જાહેર નથી કરી શકતા. એટલે આ ખૂબ ગંભીર બાબત છે ગુજરાત માટે અને ગુજરાતની જનતા માટે.
પિયુષભાઈ, તમને શું લાગે છે, ચૈતરભાઈને આગામી દિવસોમાં ન્યાય મળશે ખરો?
ચિરાગભાઈ, ચોક્કસ ન્યાયિક તંત્ર પર એટલો તો આપણને આજે પણ ભરોસો છે કે ન્યાય મળશે. પણ આમાં સમજવા જેવી વસ્તુ એ છે, ગુજરાતની જનતાએ પણ, આદિવાસી સમાજે પણ ને દરેક સમાજે પણ ને ગુજરાતની દરેક જનતાએ પણ કે ભાજપના તમે દાવપેચ જુઓ. આગળ એક તારીખ હતી તો એ તારીખની અંદર એમનો એડવોકેટ હાજર નહોતો. પછીની એક તારીખ આવી તો એ તારીખની અંદર એમનું જે હિયરિંગ આવે પહેલા જ કોર્ટનો સમય પૂરો થઈ ગયો. આજે એમની સમય મર્યાદાની અંદર એમને એમની સુનાવણી પણ કરી, પણ ભાજપના નેતાઓ એમના પોતાના કૌભાંડો છુપાવવા કેવા કેવા દાવપેચ રમે છે, આ ગુજરાતની જનતાએ જોવાની જરૂર છે, સમજવાની જરૂર છે કે આજે તમે વિચારો કે 13 તારીખ હતી તો એમને એમનું એફિડેવિટ રજૂ કરી દીધું કે ભાઈ, અમારે અમારો એડવોકેટ ચેન્જ કરવો છે. તો એના કારણે આજે ચૈતરભાઈની જે તારીખ છે એ આગામી 28 તારીખ આપી. એટલે 28/8 જે એમને સુનાવણી થશે ત્યારે ચોક્કસપણે એટલો તો ભરોસો છે કે એમની હિયરિંગ થઈ જશે અને એમને જામીન મળશે. પણ ગુજરાતની જનતાએ આમાં ખરેખર એમનો પોતાનો અંતરાત્મા જગાડવાની જરૂર છે, કારણ કે ગુજરાતની જનતાને આજે એક જો જનપ્રતિનિધિ, જે લોકોના પ્રશ્નોને વાચા આપતો વ્યક્તિ જો આજે જેલની પાછળ હોય તો સામાન્ય જનતાનું આ ભાજપની રાજની અંદર શું થઈ શકે? એક મર્ડરના આરોપીને જામીન મળી જતા હોય, એક રેપ કેસના આરોપીને જો જામીન મળી જતા હોય, તો આવા લોકોને જામીન ના મળે છે જનતાના સેવક એવા લોકોને ના મળે. એટલે ચોક્કસ આગામી દિવસોમાં ન્યાયિક તંત્ર ઉપર ભરોસો છે, એ લોકો જામીન એમને મળશે.
આદિવાસી સમાજના લોકો સિવાય ચૈતરભાઈ સાથે અન્ય કયા સમાજના?
ચિરાગભાઈ, આમાં એવું છે કે આપણે હમણાં તાજેતરમાં જ એક ડેડિયાપાડામાં જે જનસભા થઈ ચૈતરભાઈના સમર્થનમાં, એમાં આપણે સૌએ જોયું કે એમાં પટેલ સમાજ પણ હતો, ઓબીસી સમાજ પણ હતો, એમાં મુસ્લિમ સમાજ પણ હતો અને રાજપૂત સમાજ પણ હતો. એટલે એમ જોવા જઈએ ને તો ગુજરાતની જનતા આજે ચૈતરભાઈની સાથે થઈ ગઈ છે અને ભાજપની કરણી અને કથણી એ ગુજરાતની જનતા આજે સમજી ગઈ છે. એટલે ચૈતરભાઈની સાથે સાથે આજે આદિવાસી સમાજ સાથે પણ ગુજરાતની જનતા એમના હક અધિકારો માટે સતત ચૈતરભાઈને સાથ અને સહયોગ આપી રહી છે.